હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે રાગીના લોટના ઢોકળા. તો રાગીમાં ભરપૂર માત્રામાં પ્રોટીન અને ફાઇબર હોય છે. રાગીનો લોટનો ઉપયોગ કરવાથી વજન પણ ઓછું થાય છે. તો આ રીતે રાગીના લોટના ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી આપણે રાગીનો લોટ લેશું, એક વાટકી સૂજી લેશું, ટેસ્ટ અનુસાર નિમક અને 1 કપ ખાટી છાશ લેવાની છે. છાશની જગ્યાએ જો તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ઢોકળાનું બેટર બનાવવા માટે એક બાઉલ લેશું અને બાઉલમાં જે રાગીનો લોટ રાખ્યો હતો તે રાગીનો લોટ અને સૂજી નાખશું. તો સૂજી અને રાગીના લોટને ચારીને જ નાખવાનો છે. તો ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે છાશ રાખી હતી તે છાશ નાખશું. તો છાશ બને ત્યાં સુધી ખાટી જ લેવાની છે અને જો તમે દહીંનો ઉપયોગ કરવાના હો તો દહીં પણ ખાટું જ લેવાનું છે. તો છાશ નાખી અને છાશને સારી રીતે મિક્સ કરી દેશું. તો પહેલાં આપણે અડધા ભાગની છાશ નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તે સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે અડધા ભાગની છાશ રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. એકસાથે તમે છાશ નાખશો તો છાશ છે તે વધી જશે. છાશની જગ્યાએ જો તમારે અડધા ભાગનું પાણી નાખવું હોય તો અડધી છાશ અને અડધા ભાગનું પાણી પણ નાખી શકો છો. તો બેટરને આ રીતે મિક્સ કરી દેવાનું છે. બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે તો 10 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, એટલે સૂજી છે તે સારી રીતે ફૂલી જશે. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો ઢોકળાને વઘારવા માટે આપણે તેલ લેશું, 1 ટીસ્પૂન રાઈ જીરું લેશું, હાફ ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન સફેદ તલ લેશું. મીઠા લીમડાના પાન લીધા છે, લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લેશું, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને થોડું લસણ લેશું. તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. તો જો તમે તીખું વધુ ખાતા હોવ તો લીલા મરચાંની જગ્યાએ તમે લીલી મરચી આવે છે તીખી, તો તીખી લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો એક પેકેટ ઈનો પાઉચ લેશું. તો થોડી વાર માટે બધા ઇન્ગ્રેડિયન્ટ્સને સાઈડમાં રાખી દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. જે બેટર રાખ્યું હતું ઢાંકીને તે બેટર લેશું અને બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. તો લીલું મરચું, આદુનો ટુકડો અને લસણ પીસીને રાખ્યું હતું તે નાખશું અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તો લીલા ધાણાને ધોઈ અને લીલા ધાણા નાખશું. તો જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ નાખી અને ઇન્ગ્રીડિયન્ટ્સને બેટરમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો બેટરમાં તમે તેલ નાખશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બેટરમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ઢોકળા બનાવવા માટે એક પ્લેટ લેશું, પ્લેટમાં તેલ લગાવી દેશું એટલે ઢોકળા છે તે સારી રીતે બની જશે. તો પ્લેટમાંથી નીકળી જશે, પ્લેટમાં ચોટશે નહીં. તો પ્લેટને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે બેટર રાખ્યું હતું તે બેટર લેશું અને બેટરમાં આપણે જે ઈનો રાખ્યો હતો તેમાંથી આપણે અડધું પાઉચ ઈનો નાખશું. ઈનો નાખી અને આપણે તેમાં 1 ટેબલ સ્પૂન પાણી નાખશું. પાણી નાખશું તો ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો પાણી નાખી અને ઈનોને સારી રીતે મિક્સ કરી દેશું. તો બેટરમાં ઈનો છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો જે પ્લેટ તૈયાર કરીને રાખી છે તેલ લગાવીને, તે પ્લેટમાં જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે બેટર નાખશું. બેટર નાખી અને બેટરને પ્લેટમાં આ રીતે સેટ કરી દેશું. બેટર પ્લેટમાં સારી રીતે સેટ થઈ જાય તો ઉપરથી આપણે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખશું. તો પહેલાં જ પાણી ગરમ કરવા માટે સ્ટીમરમાં રાખી દીધું હતું. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે તો હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકશું અને ઢોકળાના બેટરવાળી પ્લેટ મૂકશું. પ્લેટ મૂકી અને 15 મિનિટ સુધી તેને સ્ટીમ થવા દેશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું કે ઢોકળા સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો સારી રીતે સ્ટીમ થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું. એક તડકા પેન મૂકશું અને તડકા પેનમાં આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન નાખશું. તો મારી પાસે સૂકા લીમડાના પાન અવેલેબલ હતા એટલે મેં સૂકા લીમડાના પાન નાખ્યા છે. જો તમારી પાસે લીલા લીમડાના પાન અવેલેબલ હોય તો તમે લીલા લીમડાના પાનનો ઉપયોગ પણ કરી શકો છો. તો સફેદ તલ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઢોકળા ઉપર આપણે વઘાર નાખશું. વઘારને ચમચીની મદદથી આ રીતે ફેલાવી દેશું. વઘાર ફેલાવી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો ઢોકળાના નાનાથી મોટા પીસ કરી લેશું. તમને જેમ અનુકૂળ આવે નાના મોટા એ પ્રમાણે ઢોકળાના પીસ કરી લેવાના છે. તો સૂકા લીમડાના પાન એટલે શું? સૂકા લીમડાના પાન એટલે જ્યારે તમારી પાસે લીલો લીમડો વધારે અવેલેબલ હોય તો તે લીમડાને તમારે તડકે સૂકવી દેવાનો છે. એક દિવસ પછી તમે તેને કન્ટેનરમાં ભરી દેશો. તો જ્યારે તમારી પાસે લીલો લીમડો અવેલેબલ ન હોય તો તમે ત્યારે સૂકા લીમડાનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે તમે મીઠા લીમડાના પાનને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો તૈયાર છે ગરમા ગરમ રાગીના ઢોકળા. તો ગરમા ગરમ રાગીના ઢોકળાને તમે દહીં, લસણની ચટણી, લીલી ચટણી કે પછી સોસ સાથે ખાશો અને ચા સાથે રાગીના ઢોકળા ખાશો તો રાગીના ઢોકળા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો જો તમને રાગીના ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે રાગીના ઢોકળા જરૂર ટ્રાય કરજો. આ રીતે ઢોકળા બનાવ્યા હોય અને તમારા રાગીના ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.